Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે રવૈયા અને બટાકાનું ભરેલું શાક. એ બનાવવા માટે મેં 250 ગ્રામ રવૈયા લીધા છે અને 250 ગ્રામ નાની સાઈઝના બટાકા લીધા છે. એને આ રીતે સાફ ધોઈ અને ચીરા કરી લીધા છે, આડા અને ઊભા આ રીતે ચીરા કરી લેવાના. હવે આપણે શાકમાં ભરવા એક મસાલો બનાવીશું. એના માટે મેં 1 ચમચો ચણાનો લોટ લીધો છે, 2 ચમચી ભરીને ધાણા જીરું લીધું છે. આ શાકમાં ધાણા જીરાનો સ્વાદ વધુ સારો લાગે છે એટલે ધાણા જીરું થોડું આગળ પડતું લેવાનું. અને 1.5 ચમચી મરચું લીધું છે. અડધી ચમચી હળદર લીધી છે અને આ થોડું લીલું લસણ સુધારીને રાખ્યું છે એ લઈશું. લીલાના બદલે સૂકું પણ લઈ શકાય છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને 2 ચમચી ખાંડ નાખીશું અને અડધી ચમચી તેલ નાખી અને આ બધો જ મસાલો મિક્સ કરી દઈશું. આ મસાલો મેં મિક્સ કરી દીધો છે. હવે આપણે રવૈયા અને બટાકામાં મસાલો ભરીશું. આ રીતે દબાવી અને મસાલો ભરી લેવાનો. આ રીતે મેં બધા જ રવૈયા અને બટાકા ભરી લીધા છે. હવે આપણે ગેસ ઓન કરીશું અને એના ઉપર એક કુકર મૂકીશું. કુકરમાં મેં 4 ચમચા તેલ લીધું છે. એમાં અડધી ચમચી જીરું નાખીશું. જીરાને ચટકવા દઈશું. એમાં આપણે 2 ચમચી ભરીને તલ નાખીશું.
એમાં આપણે બે મરચાં લીધા છે ભરેલા. મરચાંને ચીરો કરીને ભરી લીધા છે, એ અંદર એડ કરીશું. હવે આપણે રવૈયા અને બટાકા ભરીને રાખ્યા છે એ અંદર એડ કરીશું. હવે આપણે જે મસાલો વધ્યો હતો ભરતી વખતે એ અંદર એડ કરીશું અને આ બધું આપણે હલાવી લઈશું. હવે આપણે એક ગ્લાસ પાણી નાખીશું અને થોડું હલાવી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 વિસલ વાગવા દઈશું. 4 વિસલમાં આપણું શાક તૈયાર થઈ જશે. 4 વિસલ વાગી ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ખોલીશું કુકરને અને જોઈશું. આપણું રવૈયા અને બટાકાનું શાક સરસ થઈ ગયું છે ચડીને. હવે આપણે એને ચેક કરીશું. બટાકા એકદમ ચડી ગયા છે સરસ, અને રવૈયા પણ એકદમ ચડી ગયા છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું રવૈયા અને બટાકાનું શાક. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.